NMMSની પરીક્ષાની તારીખમાં ફેરફાર થયો છે. NMMSની પરીક્ષાની તારીખ 16/2/2025ના રોજ લેવાનાર હતી. આ ચેનલ પર NMMSની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશનના વીડિયો પણ મૂકવામાં આવે છે. કયા કારણસર આ તારીખમાં ફેરફાર કર્યો છે? રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગરના જાહેરનામાથી તારીખ 16/2/2025ના રોજ મતદાનની તારીખ જાહેર કરેલ છે. તેથી હવે પછી NMMSની પરીક્ષાની તારીખ 22/2/2025ના રોજ લેવામાં આવશે. NMMSની પરીક્ષાની કોઈ મહત્ત્વની અપડેટ ચૂકાઈ ન જાય તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ઓફિશિયલ પરિપત્ર જોવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપ આપેલ છે, તેમાં જોડાઈ શકો છો. Thank you.